નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજના વિશેષ અહેવાલમાં વાત કરીએ છીએ સાબરમતી નદીના કિનારે સ્થિત સંગમઘાટની, જ્યાં ભવ્ય ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી. વિજાપુર તાલુકાના સંગપુર ગામે ગુરુગાદી મહારાજ શ્રી શામળદાસ બાપુ અને તેમના સુપુત્ર વિક્રમનાથ બાપુના પાવન સાનિધ્યમાં હજારો ભક્તો ભેગા થયા. વહેલી સવારે ના તાલે મહંતોનું સામૈયું કાઢવામાં આવ્યું અને આશરે 5 કિલોમીટર લાંબી ભક્તોની લાઈનો જોવા મળી. ભક્તો માટે વિશેષ મિષ્ઠાન્ન પ્રસાદ અને ભવ્ય સાત્વિક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. મંદિર પરિસરમાં સાધુ સંતો માટે આરામગૃહ, ભોજનશાળા અને સત્સંગી હોલનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પવિત્ર પર્વને સફળ બનાવવા માટે સમગ્ર સંગપુર ગામ અને દૂરથી આવેલ સેવકોની ભૂમિકા પ્રશંસનીય રહી. આ વિશાળ આયોજનમાં અંદાજે 50,000થી વધુ ભક્તોએ હાજરી આપી. અહેવાલ આપ્યા પ્રવીણ ઠાકોર, Prakop News.